નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે વિદ્યાર્થીએ શિક્ષિકાને લાફો મારતા બનેલી ઘટના. શહેરની બહાર આવેલા એક સામાન્ય પણ શિસ્તપ્રિય ગણાતા સરકારી માધ્યમિક વિદ્યાલયમાં તે દિવસ કંઈક જુદો જ હતો. સવારથી જ શાળાના મેદાનોમાં બાળકોનો ચહલપહલ, પ્રાર્થનાની ગૂંજ અને ઘંટડીના અવાજ વચ્ચે શિક્ષકો પોતાની જવાબદારીઓમાં વ્યસ્ત હતા. ધોરણ 10મું એટલે વિદ્યાર્થીઓ માટે ભવિષ્યની દિશા નક્કી થવાની કડીએ ઊભેલું વર્ષ, જ્યાં દરેક પીરિયડ, દરેક પાઠ અને દરેક સમજાવટ મહત્વની ગણાતી. આ જ ધોરણમાં ભણતો કાનો નામનો વિદ્યાર્થી છેલ્લા થોડા મહિનાથી બદલાઈ ગયો હતો. પહેલાં શાંત, સમજદાર અને સરેરાશ ગુણ લાવતો કાનો હવે મોડો આવતો, હોમવર્ક અધૂરું રહેતું અને વર્ગમાં ચીડિયું વર્તન કરવા લાગ્યો હતો. ઘરના આર્થિક તાણ, પિતાની બેરોજગારી, માતાની બીમારી અને ખોટી સંગત, આ બધું તેની અંદર અજાણ્યો ગુસ્સો ભરી રહ્યું હતું. પણ શાળામાં કોઈએ એનું પૂરતું ભાન નહોતું. તે દિવસે પણ કાનો શાળાએ મોડો પહોંચ્યો. ઘંટડી વાગી ચૂકી હતી. ધોરણ 10માં ગુજરાતી વિષયનો પીરિયડ ચાલતો હતો. શિક્ષિકા વર્ષાબેન અનુભવી, શિસ્તપ્રિય અને વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે કડક માનાતી. બ્લેકબોર્ડ પર પાઠ સમજાવી રહી હતી. અચાનક દરવાજો ધીમે ખુલ્યો અને કાનો હાંફતો હાંફતો અંદર આવ્યો. આખો વર્ગ તેની તરફ જોઈ રહ્યો. વર્ષાબેને નજર ઊંચી કરી અને કડક અવાજે પૂછ્યું, "કાનો, ફરી મોડો? અને હોમવર્ક લાવ્યો છે કે નહીં?" કાનો માથું ઝુકાવીને ઊભો રહ્યો. અંદરથી ઉકળતો ગુસ્સો બહાર ન આવે તે માટે તેણે દાંત ભીંચ્યા, પણ શબ્દો ગળામાં અટકી ગયા. વર્ષાબેનને પહેલેથી જ તેની સતત બેદરકારીથી ખીજ હતી. તેમણે કહ્યું, "દરરોજનું આ નાટક ચાલશે નહીં. ધોરણ 10મામાં આવીને આવી બેદરકારી? બહાર ઊભો રહેજે." વર્ગમાં સન્નાટો છવાઈ ગયો. કાનુના મનમાં કંઈક તૂટી ગયું. તેને લાગ્યું કે બધાની સામે તેનું અપમાન થયું. ઘરની સમસ્યાઓ, મિત્રોનો દબાવ, અંદર ભરાયેલો ગુસ્સો, બધું એકસાથે ફાટી નીકળ્યું. વર્ષાબેને આગળ વધીને તેની નોટબુક જોવા માંગી. એ ક્ષણે કાનોની આંખોમાં અજાણી જ્વાળા દેખાઈ. તેણે ઉગ્ર અવાજે કહ્યું, "હંમેશા મને જ કેમ?" વર્ષાબેન આશ્ચર્યમાં પડી ગયા. શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે આવું વર્તન અણધાર્યું હતું.
તેમણે કડક શબ્દોમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ કાનોનું સંતુલન ખસી ગયું. અચાનક કોઈને સમજાય એ પહેલાં કાનોનો હાથ ઊંચો થયો અને એક ઝાટકામાં વર્ષાબેનના ગાલ પર પડ્યો એક લાફો. ક્ષણભર માટે સમય થંભી ગયો હોય એવું લાગ્યું. વર્ગમાં બેઠેલા વિદ્યાર્થીઓ સ્તબ્ધ રહી ગયા. કોઈએ ક્યારેય કલ્પના પણ ન કરી હોય તેવી ઘટના સામે આવી હતી. વર્ષાબેન પાછળ ખસ્યા. આંખોમાં આશ્ચર્ય અને દુઃખ બંને હતું. શિક્ષિકા પર હાથ ઉઠાવવો એ માત્ર વ્યક્તિ પર નહીં, આખી શિક્ષણ વ્યવસ્થા પર આઘાત હતો. તરત નજીકના શિક્ષકો દોડી આવ્યા. પ્રિન્સિપાલને જાણ કરવામાં આવી. કાનો ત્યાં જ ઊભો રહ્યો. હાથ કંપતો, શ્વાસ તેજ, આંખોમાં હવે ગુસ્સા સાથે ડર પણ દેખાતો હતો. તેને સમજાઈ ગયું હતું કે જે થયું તે પરિવર્તનીય છે. પ્રિન્સિપાલ કચેરીમાં વાતાવરણ ગંભીર હતું. વર્ષાબેન શાંત હતી, પણ અંદરથી આઘાતગ્રસ્ત. કાનો સામે બેઠો હતો, માથું નીચે, શબ્દહીન. પ્રિન્સિપાલે ધીમા પરંતુ કડક અવાજે પૂછ્યું, "શું જાણે છે તું? શું કર્યું?" કાનુના મનમાં ચિત્રો ફેરવાતા હતા. માતાનું દુઃખ, પિતાની નિરાશા, શાળામાં થનારી કાર્યવાહી. તેની આંખોમાં પાણી આવી ગયું, પણ અહંકાર અને ભય વચ્ચે તે બોલી શકતો નહોતો. શાળાના નિયમો સ્પષ્ટ હતા. આવી ઘટનામાં કડક પગલાં લેવા પડે. માતા-પિતાને બોલાવવામાં આવ્યા. સમાચાર ગામમાં ફેલાવા લાગ્યા. એક લાફાએ આખી શાળાને હચમચાવી દીધી હતી. કાનુની મા રડતી આવી. પિતા શાંત દેખાવા પ્રયત્ન કરતા, પણ આંખોમાં શરમ હતી. તેમણે વર્ષાબેન પાસે માફી માંગી. વર્ષાબેને કહ્યું, "મારું દુઃખ વ્યક્ત નથી. દુઃખ એનું છે કે એક વિદ્યાર્થીએ પોતાનું ભવિષ્ય આ રીતે જોખમમાં મૂક્યું." આ શબ્દોએ કાનુના હૃદયમાં ઊંડો ઘા કર્યો. તેને પહેલીવાર સમજાયું કે ગુસ્સાની એક ક્ષણ આખી જિંદગી બદલાવી શકે. શાળાની શિસ્ત સમિતિ બેઠી. કડક કાર્યવાહી અનિવાર્ય હતી. નિલંબન, કાઉન્સેલિંગ અને વર્તન સુધારવા કાર્યક્રમ. કાનોને લાગ્યું કે બધું જ ખતમ થઈ ગયું. આ ઘટના માત્ર એક શાળા સુધી સીમિત રહી નહોતી. સમાજમાં ચર્ચા શરૂ થઈ. શિક્ષકોની સુરક્ષા, બાળકો પર વધતો તાણ, માતા-પિતાની ભૂમિકા, મોબાઈલ અને ખોટી સંગત. કેટલાકે કાનુને દોષી ગણાવ્યો તો કેટલાકે સિસ્ટમ પર પ્રશ્ન ઉઠાવ્યો. પરંતુ હકીકત એ હતી કે એક લાફાએ અનેક પ્રશ્નો ઊભા કર્યા હતા. કાનો માટે આ ઘટના એક ભયાનક વળાંક હતી. રાતે તે ઊંઘી શક્યો નહીં. વર્ષાબેનનો ચહેરો આંખ સામે આવતો રહ્યો. કાશ સમય પાછો ફરી શકે, તે મનમાં બોલતો રહ્યો. શાળાની શિસ્ત સમિતિના નિર્ણય પછી કાનોને 15 દિવસ માટે નિલંબિત કરવામાં આવ્યો અને ફરજિયાત કાઉન્સેલિંગનો આદેશ આપવામાં આવ્યો. તે દિવસથી કાનો માટે સમય અટકી ગયો હોય એમ લાગતું હતું. સવારે શાળાની ઘંટડી વાગે ત્યારે તે ઘરમાં બેઠો બેઠો થરથરી ઉઠતો. મિત્રો શાળાએ જતા, પુસ્તકો ખોલતા, વર્ગમાં પાર ચાલતા અને તે બધાથી દૂર એક ખાલીપણામાં હસાયેલો હતો. ઘરનું વાતાવરણ પણ ભારે બની ગયું. માતા વારંવાર રડી પડતી અને પિતા મૌન ધારણ કરી દીકરાને જોતા. કોઈ ગુસ્સો કરતું નહોતું, પણ એ મૌન હતું કાનો માટે સૌથી મોટું દંડ બની ગયું હતું. તેને હવે સમજાતું જતું હતું કે એક ક્ષણના ગુસ્સાએ કેટલા લોકોના હૃદયમાં ઘા મૂક્યા છે. કાઉન્સેલિંગના પહેલા જ દિવસે કાનો ખૂબ ગભરાયેલો હતો. કાઉન્સેલર શાંત અવાજે તેની વાત સાંભળતા રહ્યા. પહેલીવાર કાનોએ કોઈને ટોક્યા વગર, આરોપ લગાવ્યા વગર સાંભળ્યો. ઘરની પરિસ્થિતિ, પિતાની બેરોજગારી, માતાની બીમારી, મિત્રો દ્વારા થતા ઉશ્કેરણા અને અંદર ભરાતો ગુસ્સો, બધું ધીમે ધીમે બહાર આવવા લાગ્યું. બોલતા બોલતા કાનો રડી પડ્યો. કાઉન્સેલરે કહ્યું, ગુસ્સો આવવો ખોટું નથી, પણ ગુસ્સાને કાબૂમાં રાખવું શીખવું જરૂરી છે. નહીં તો એ ગુસ્સો આપણું જ ભવિષ્ય તોડી નાખે છે. આ શબ્દ કાનોના મનમાં ઊંડે ઉતરી ગયા. તેને સમજાયું કે તે ગુસ્સાનો શિકાર હતો, ગુસ્સાનો માલિક નહોતો. આ તરફ વર્ષાબેન માટે પણ આ ઘટના સહેલી નહોતી. વર્ગમાં પાછા જતા પહેલા તેનું મન ડગમગતું હતું. શિક્ષક તરીકે તેમણે હજારો વિદ્યાર્થીઓ સમજાવ્યા હતા, પણ જીવનમાં પહેલીવાર કોઈ વિદ્યાર્થીના હાથથી તેમને અપમાન સહન કરવું પડ્યું હતું. છતાં તેમણે મનમાં નક્કી કર્યું કે આ ઘટનાને માત્ર સજા સુધી સીમિત નહીં રાખવી. જો એક બાળક સુધરી શકે તો એ જ સાચી રીત છે, એમ તેમણે પોતાના મનને સમજાવ્યું. પ્રિન્સિપાલ સાથે ચર્ચા કરીને તેમણે સૂચન આપ્યું કે કાનોને યોગ્ય માર્ગદર્શન અને બીજી તક આપવામાં આવે, શરતે કે તે પોતાની ભૂલ સ્વીકારે અને બદલાવ લાવવાની તૈયારી બતાવે. 15 દિવસ પછી કાનો ફરી શાળાએ આવ્યો.
પગલાં ભારે હતા. નજર જમીન પર હતી. આખો વર્ગ શાંત થઈ ગયો. વર્ષાબેન વર્ગમાં પ્રવેશ્યા. ક્ષણભર માટે બંનેની નજર મળી. કાનોના હૃદયમાં કંઈક તૂટી પડ્યું. તેણે બધાની સામે ઊભા થઈને ધીમા પરંતુ સ્પષ્ટ અવાજે કહ્યું, "મેડમ, મેં જે કર્યું તે અક્ષમ્ય છે. એ દિવસે મેં માત્ર તમને નહીં, શિક્ષકોના માનને અને મારા માતા-પિતાના સંસ્કારોને પણ દુઃખ પહોંચાડ્યું. મને માફી આપજો." વર્ગમાં સન્નાટો છવાઈ ગયો. વર્ષાબેનની આંખોમાં પાણી આવી ગયું. તેમણે કહ્યું, "માફી માંગવી સહેલી છે, પણ બદલાવ લાવવો મુશ્કેલ. જો તું બદલાવ લાવશે, તો એ જ મારી માટે સૌથી મોટી માફી હશે." આ ઘટના પછી શાળાએ પણ એક મહત્વપૂર્ણ પગલું લીધું. વિદ્યાર્થીઓ માટે ગુસ્સા નિયંત્રણ, માનસિક આરોગ્ય અને શિક્ષકોના માન વિશે સત્રો શરૂ થયા. માતા-પિતાની બેઠક બોલાવવામાં આવી, જ્યાં બાળકો પર પડતા દબાણ, મોબાઈલની લત અને સંવાદની અછત પર ખુલ્લી ચર્ચા થઈ. કાનો આ તમામ પ્રવૃત્તિમાં આગળ રહ્યો. તે હવે સમયસર આવતો, હોમવર્ક પૂરું કરતો અને નાના વિદ્યાર્થીઓને મદદ કરતો. તેની અંદરનો ગુસ્સો ધીમે ધીમે સમજદારીમાં બદલાતો ગયો. પરિણામ આવ્યું ત્યારે કાનો ઉત્તમ ગુણો તો લાવી શક્યો નહીં, પણ પાસ થયો. અને એ પાસ થવું તેના માટે જીતથી ઓછું નહોતું. સૌથી મોટી જીત એ હતી કે તેણે જીવનનો એક મોટો પાઠ શીખી લીધો હતો. વર્ષાબેન માટે પણ આ ઘટના એક યાદગાર બની ગઈ. દુઃખદ, પણ અર્થસભર. તેમણે એક દિવસે વર્ગમાં કહ્યું, "શિક્ષક અને વિદ્યાર્થીઓનો સંબંધ ડરનો નહીં, વિશ્વાસનો હોવો જોઈએ. ભૂલ થાય તો સુધારાની તક હોવી જોઈએ." એક લાફાએ જે શાળાને હચમચાવી દીધી હતી, એ જ લાફો અંતે પરિણામનું કારણ બન્યો. કાનો માટે એ ઘટના કલંક નહીં, પણ ચેતવણી બની છે. ગુસ્સાની એક ક્ષણ આખી જિંદગી બદલી શકે છે અને સમજદારીની એક ક્ષણ જીવનને નવી દિશા આપી શકે છે. આ કહાની કોઈ એક વિદ્યાર્થીની નથી, પરંતુ દરેક માતા-પિતા, શિક્ષક અને વિદ્યાર્થી માટે એક સંદેશ છે. સંવાદ, સંસ્કાર અને સમજદારી જ સમાજને સાચી રીતે આગળ લઈ જાય છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્ય, સ્થળ, વસ્તુ કાલ્પનિક છે. તમને આ ગમે તો લાઈક કરજો, શેર કરી દેજો. આભાર મિત્રો.